9થી 12માં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ચોમાસું હવે ગુજરાતના ડેલે દસ્તક દઈ રહ્યું છે ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત Ambalal patel દ્વારા ચોમાસું તેમજ વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આવનારા દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની પણ તેઓએ આગાહી કરી છે. સાથે જ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય થવાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 9મી તારીખથી 12 જૂન વચ્ચે ભારે પવન અને ગાજવીજ સાથે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસશે. વરસાદની આ આગાહી Ambalal patel દ્વારા કરવામાં આવી છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે 15 જૂન સુધીમાં ગુજરાતમાં વિધિવત ચોમાસું પહોંચવાની પણ શક્યતા છે, જ્યારે મુંબઈમાં ભારેથી ભારે વરસાદ પડવાની શક્યતા પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. 15 જૂન સુધી ગુજરાતમાં વિધિવત ચોમાસું પહોંચી શકે છે, જ્યારે અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં તારીખ 17 જૂનથી વેલમાર્ક લો પ્રેશર બનવાની શક્યતા પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વેલમાર્ક લો પ્રેશરના પગલે ગુજરાતમાં 22 જૂન સુધીમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધશે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ વરસશે. અંબાલાલ પટેલે ચોમાસાને લઈને વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે લા નીનોથી સપ્ટેમ્બર મહિનામાં તથા ગુજરાતમાં ઓક્ટોબર માસ સુધી ચોમાસું લંબાઈ શકે છે. હવામાન નિષ્ણાત Ambalal patel દ્વારા આ વર્ષે ચોમાસું લાંબુ રહેવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે.
સપ્ટેમ્બરમાં લા નીનોની અસર છે, એટલે પાછોતરા વરસાદ પણ સારું થવાની શક્યતા છે. પાછોતરા વરસાદ ધાન્ય પાકને બગાડ કરશે. 13મી સપ્ટેમ્બરથી 26 ઓક્ટોબર વચ્ચે ગરમી રહેશે. વિષમ હવામાનની વિપરીત અસરમાં ખેતરમાં પડેલા પાથરામાં રોગ જીવાતને ઝેરી જીવજંતુઓની અસર થશે અને આ વખતે વરસાદ ઓક્ટોબરની શરૂઆત સુધી.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.